જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના સાહિત્યમાં અને જગતમાં નામ સ્મરણની કેવી તાકાત છે. ખાલી તમે એક રામ રામ કયો તો માર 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 કરતો આવતો માણસ, એને તમે રામ રામ કયો ને તેનું દિલ પરિવર્તન થઈ જાય. આવડી મોટી ઈશ્વર નામ સ્મરણની તાકાત છે. પછી તમે જેને માનતા હોય એને પણ નામમાં એટલી બધી તાકાત છે કે માણસનું જીવન પરિવર્તન કરે. એક મરા મરા બોલતો વાલિયો લૂંટારો એ વાલ્મીકી જો બની જતો હોય તો વિચાર કરજો એ નામમાં કેવી તાકાત છે. કલયુગ કેવલ નામ આધારા, સુમરી સુમરી ઉતરત નર ભવ સાગર પારા. એક વખત જો હરિસ્મરણ કરો, સાચા દિલથી નામનું સ્મરણ કરો, ભવસાગર તરી જવાની તાકાત નામ સ્મરણની માલપા છે, કલયુગની માલપા. એટલે કવિ નારાયણદાનજી કહે છે કે ગણિકા અબુધ ગીધ સબરી પ્રમાણ દેત પાઈ ગતિ પૂરન પ્રમાણ રામ નામ કો, ધ્રુવ પ્રહલાદ ઓર અજામિલ વાલ્મીક જપી નામ નામ પાય સત્યધામ કો. શું કહે છે કવિરાજ નારાયણદાનજી, ચારણિયાનો ચારણ, કે ગણિકા અબુધ ગીધ, ગણિકા એક નામ સ્મરણના લીધે તરી જતી હોય, અબુધ ગીધ જે હંમેશા માંસ ભક્ષણ કરતું હોય એ પણ હરિસ્મરણથી તરી જતું હોય. અબુધ ગીધ સબરી પ્રમાણ દે. સબરી એક ભીલ જ્ઞાતિની, એ જો રામના નામથી, ગુરુના પ્રતાપથી, ગુરુના વચનથી એ પોતાનું જીવન સફળ બનાવી દેતી હોય તો ગણિકા અબુધ ગીધ સબરી પ્રમાણ દે પાઈ ગતિ પૂરન પ્રમાણ રામ નામ કો. ધ્રુવ પ્રહલાદ, ધ્રુવ પણ એક નામ સ્મરણથી તરી ગયા. પ્રહલાદ હરિસ્મરણ હરિ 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 કરી જેને કાળ પણ કાંઈ ન બગાડી શક્યો. ધ્રુવ પ્રહલાદ ઓર અજામિલ, અજામિલ એના દીકરાનું નામ નારાયણ હતું અને હાથ પાડ્યો કે એક નામથી અજામિલ તારો ગહન છે તારી ગતિ, એક એક જન્મના દોષ કાપી મહારાજ આપો શુભમતી. પ્રાર્થના નિત કરે પિંગલ બસ દાસ જાણી નિભાવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાળવા તમ અંત વખતે આવજો. પિંગલસિંહ બાપુ એમ કહે છે કે જેવી રીતે નારાયણ દોડજે નારાયણ દોડજે એમ કહેતા અજામિલને તાર્યો તો યમનો પાસ ન પડ્યો.
પણ અફસોસ એ વાત છે કે મારું ન તારું નો મટું એથી જગત ફંડમાં જાગતો, આરામ સપનું થયું ઉલટું, હવે મફત ભિક્ષા માગતો. અથડાવશું હું અરણમાં નારાયણ રસ્તે લ્યાવજો, પરિબ્રહ્મ પ્રીતિ પાળવા તમ અંત વખતે આવજો. છેલ્લી ઘડીએ જો નામ સ્મરણ આવે તો વાલ્મીક અજામિલ વાલ્મીક જપી રામ નામ સબ પાય સત્યધામ કો, વેદ નહીં જાનતે ન જાને પુરાણ સબ. વેદો પણ એમ કહે છે કે નેતિ નેતિ નેતિ, શારદ શેષ મહેશ વિધિ આગમ નિગમ પુરાણ, નેતિ નેતિ કહી જાસુ ગુણ કરહિ નિરંતર જ્ઞાન. વેદો પણ જેનું ગાન કરતા કરતા થાકી જાય અને એમ કહે છે કે હજી આવા નહીં, હજી આવા નહીં, હજી આવા નહીં, હજી આવા નહીં. એ નામ સ્મરણની માલપા વેદ નહીં જાનતે ન જાને પુરાણ સબ, અન રામ નહીં જાને ગુણ ભેદ રામ નામ કો. ખુદ રામને પૂછવામાં આવે તો એ પણ એમ કે મારા નામની અંદર કેટલી તાકાત છે એની મને પણ ખબર નથી, લક્ષ્મણજીને પણ ખબર નથી. એ લક્ષ્મણજીએ જેનો ભેદ ન લાધ્યો, જેને રાત દી ભેલા રાખ્યા. રાત દી લક્ષ્મણ હારે રહેવા છતાં રામ નામનો મહિમા એ પામી નથી શક્યો. તો કલયુગ કેવલ નામ આધારા, સુમરી સુમરી ઉતરત ભવ પર સગ પારા. પણ વિશ્વાસથી હોવું જોઈએ, નામ સ્મરણ નો પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ. શ્રદ્ધા વિશ્વાસ હોતે શ્વાસન ઉશ્વાસન તે રુદા હુકી એકી ટસ રામ રટ જાત હૈ. ઘનશ્યામ કવિ. શ્રદ્ધા વિશ્વાસ હોતે શ્વાસન ઉશ્વાસન તે અને રુદા હું કી એકી ટસ રામ રટ જાત હૈ. તો દુઃખ સ્વયં સુખ હોવે, સિદ્ધિ સન્મુખ હોવે અને ભાગ હુંકા આડ બંધ પતા હટ જાત હૈ. એક વખત વિશ્વાસથી જો નામ લે તો ભાગના પડદા ખુલી જાય અને આ માણસ ભવસાગર તરી જાય. આ નામ સ્મરણની માલપા મોટી તાકાત છે. માટે રામ નામ પરતાપ હનુ દ્રોણાગીર લાયો, રામ નામ પરતાપ ઇન્દ્રે ઇન્દ્રાસન પાયો, રામ નામ પરતાપ ધ્રુવ અવિચળ રહ્યો, અને રામ રો નામ પ્રાણી રટે તાસો જળ પથરા તરે, ધર ધ્યાન શંખ ઈસર ધરે, અજો રામ મુખ સે ઉચરે. એક વખત જો રામને મોઢામાંથી સાચા હૃદયથી જો રામનું નામ નીકળી જાય તો એ માણસ ભવસાગર તરી જાય. કારણ કે ઈશ્વરને સ્મરણ કરો ન આવે એવું બને નહીં. તમે પાળેલું કૂતરું હોય એને બોલાવો ને આવે, પાળેલી ગાય હોય એને બોલાવો ને આવે, અરે પાળેલું ડોબું હોય એને તમે જો બોલાવો ને આવે, પાળેલું ઘોડું હોય એને તમે બોલાવો ને આવે, તો ઈશ્વર કેમ ન આવે? ન દિયે સાદ ક્યું નાથજી અન સાદ દિયે જણ શંખ, આપણ નામ હુલાવતા ધેનુય કાન ધરંત. ગાય જો પોતાનું નામ બોલે ને આવતી હોય તો ઈશ્વર શું કામ ન આવે? માટે અંતરથી શ્વાસે શ્વાસે રામ ભજ, મિથ્યા શ્વાસ ખોય, ન જાને ઇસ શ્વાસ કી પલ મેં ક્યાં ગત હોય. અવધ નિરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજા વિણ જાત હૈ રૂડો અવસર ઈશરદાસ. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. અને આવી ચારણી સાહિત્યની માલપા ચારણી સાહિત્યની વાતો સાંભળવા માટે PAVUBHA GADHVI યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપને આ વાતો કેવી લાગી એ PAVUBHA GADHVIને જણાવો. જય ભગવતી, જય જગદંબા, જય માતાજી.